અમદાવાદના સાણંદ તાલુકાના સોયલા ગામે આરોગ્ય શિબિર અને જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સોયલા ગ્રામ પંચાયત ખાતે Krishna Shalby Hospital, Sharda School of ફાર્મસીના સહયોગથી આરોગ્ય કેમ્પ યોજાયો. સોયલા ગ્રામ પંચાયત ખાતે આરોગ્ય જાગૃતિ રેલી, પોસ્ટર પ્રદર્શન, નાટકનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ગામના સ્વાસ્થ્ય અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ સાથે શારદા સ્કૂલ ઓફ ફાર્મસીના ફાર્મડીના 45થી વધુ વિદ્યાર્થીઓ અને સોયલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ જોડાયા. આરોગ્ય કેમ્પમાં મફત આરોગ્ય ચકાસણી કરવામાં 150થી વધુ ગ્રામ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
શું આપણું નામ છે અને શું કેમ્પ કરવામાં આવ્યો?
નમસ્કાર, હું છું ડૉક્ટર નેહા શર્મા. હું કૃષ્ણા શેલ્બી હોસ્પિટલ તરફથી આવી છું હેલ્થ અવેરનેસ કેમ્પ માટે. કૃષ્ણા શેલ્બી હોસ્પિટલ એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. ત્યાં આપણી પાસે ICCU, critical care, dialysis, cath lab, emergency services બધું છે. આપણે અહીંયા કેમ્પ કર્યું કારણ કે આપણે અવેરનેસ ફેલાવી હતી કે કેટલા બધા લોકોને ઘણા બધા રોગો છે જે ડાયગ્નોસ નથી થતા. આપણે બીપી હોય, ડાયાબિટીસ હોય, લોહીની ટકાવારી ઓછી હોય, એનાથી પણ આપણે એની સારવાર માટે દવાઓ તો કરી જ, પણ જો અત્યારે તમને ઇનફ ના લાગે કે તમને આગળ કોઈ ક્વેરી હોય તો તમે કૃષ્ણા શેલ્બી હોસ્પિટલ કે શેલ્બીની બાકીની બ્રાન્ચીસ પર આવી શકો છો. આપણે નરોડા બ્રાન્ચમાં પીએમજે કાર્ડ પણ ચાલે છે. સરકાર તરફથી જે મદદ હોઈ શકે એ બધા સરકાર કરે છે, તો આપણે પણ આપણી રીતે આપણી હેલ્થ માટે સ્ટેપ લેવા જોઈએ, એ અવેરનેસ અમે ટ્રાય કરીએ છીએ.
શું આપનું નામ છે અને શું આજે કાર્યક્રમ કરવામાં આવ્યો?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સૌરભ વણઝારા છે. હું કૃષ્ણા શેલ્બી હોસ્પિટલ અમદાવાદમાં એઝ એ પલ્મોનોલોજિસ્ટ કામ કરું છું. આજ રોજ 3જી ઓક્ટોબર 2025ના રોજ અમે સોયલા ગ્રામે આવ્યા હતા અને એક હેલ્થ કેમ્પનું આયોજન કરેલ હતું. ફાર્મડીના સ્ટુડન્ટ કે જે શારદા યુનિવર્સિટીના હતા એમના સહયોગથી અને સોયલા ગ્રામ પંચાયતની મદદથી આ કેમ્પનું આયોજન કરવાનું થયું છે. આ કેમ્પનો લાભ લગભગ 150થી વધુ દર્દીઓએ લીધો. કેમ્પ કરવાનો ઉદ્દેશ્ય એ કે ગ્રામીણ પ્રજામાં આ હેલ્થ અવેરનેસનું એક વાતાવરણ ઊભું થાય, અમે લોકોને વધુમાં વધુ માહિતી પહોંચાડી શકીએ કે એ લોકોને બીપી, ડાયાબિટીસ જેવી સમસ્યાઓ હોય તો ખાલી દેશી દવા સહારે ના રહે અને વગર પ્રિસ્ક્રિપ્શનના રોજ દવા ચાલુ કે બંધ ના કરે. સાથે પ્રસૂતિ દરમિયાન એ લોકોએ, મહિલાઓએ શું કાળજી રાખવી, ટીટેનસનું ઇન્જેક્શન લેવું, ખોરાકમાં શું ધ્યાન રાખવું, એ પ્રકારની જાણકારી આપેલ હતી. જે દર્દીઓ આવ્યા હતા એમને દવામાં પ્રિસ્ક્રાઇબ કરેલ છે.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.